જુનાગઢ જસદણના દળના સોનલબેનને પ્રોટેક્શન આપવા માટે કેશોદના મામલતદારને કેશોદ રઘુવંશી સમાજે એક આવેદનપત્ર આપ્યું કેશોદ વતની એવા સોનલબેનના ઘરે જસદણ દળ મુકામી અમુક લોકો એ ધરણા માટેનો કાર્યક્રમ આપ્યો ત્યારે સોનલબેનને આ ધરણા પ્રદર્શન દરમિયાન કોઈ પણ પ્રકારની તકલીફ કે હાનિ ન પહોંચે અને તેની સલામતીને ધ્યાનમાં રાખે સોનલબેનના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે તેવી માંગ સાથે કેશોદ સમસ્ત લોહાણા સમાજ દ્વારા એક આવેદન પત્ર કેશોદના મામલતદારને આપી આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડવામાં આવે તેવી માંગ કરી અને હાલ

તેમના ઘરની સામે ધરણાનો પ્રોગ્રામ કરેલો જાહેર કરેલો છે આ અનુસંધાને રઘુવંશી મહિલાને કોઈ ક્ષતિ ના પહોંચે તે હેતુ તેમને પ્રોટેક્શન મળે તે બાબતે આજરોજ કેશોદ રઘુવંશી સમાજના તમામ આગેવાનો બહુ મોટી સંખ્યામાં અત્રે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવેલા છે અને તેમને પણ વિનંતી કરી છે કે તાજેતરની અંદર રઘુવંશી સમાજ સામે અવારનવાર ચમકલા થઈ રહ્યા છે અને રઘુવંશી સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે જ્યારે આપણા મોદી સાહેબ છે ભારતને મહાસત્તા બનાવવા તરફ તરફ લઈ જઈ રહ્યા છે ત્યારે આપણા ભારતના લોકો આવી રીતે નાની નાની વાતોમાં ઉશ્કેરાય અને એકબીજા સામે જે બધી ખોટી કંગડગત કરી રહ્યા છે તેને અટકાવવી જરૂરી હોય આજરોજ એમાં રઘુવંશી સમાજ કેશો દ્વારા મામલતદાર શ્રીને અમારી માંગણી અને લાગણી ઉપર સુધી માન્ય ગૃહમંત્રી સુધી પહોંચાડી અને આ બાબતે કોઈ અઘટિત ઘટના ન ઘટે અને સોનલબેન વસાણીને તમામ પ્રકારે પ્રોટેક્શન મળે એ બાબતે મેં આવેદનપત્ર આપેલું છે જય જલારામ જય રઘુવંશ રાવલયા મધુ રિપોર્ટ S9 ન્યૂઝ કે કેશોદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે